નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વાગડના રાપરના હમીરપર ગામમાં એક ખેડૂતના ઘરમાંથી ખોદકામ દરમિયાન જીન પ્રતિમાઓ અને કળશ મળી આવ્યા. વાગડના હમીરપર ગામમાં એક રજપૂત ખેડૂતના ઘરમાંથી બાંધકામ દરમિયાન અતિ પ્રાચીન ત્રણ જીન પ્રતિમાઓ તથા તે સાથે એક કળશ નીકળેલ છે. આ પ્રતિમાઓ તથા કળશ હાલે દર્શનાર્થે રાખવામાં આવેલ છે. આથી અગાઉ પણ એક ખેડૂતના ઘરમાંથી બે જીન પ્રતિમાઓ નીકળેલી હતી. હમીરપર ગામ પ્રાચીન અને સમૃદ્ધ ગામ હશે તેની આ સાબિતી છે તેમ માહિતી આપતા રમણીકલાલ રમણીકલાલભાઈ આર પી મહેતાએ જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.